જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં મજામાં થશો? આપણે પણ મજામાં છીએ મિત્રો. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વીડિયો જોવા માટે જોડાયા રહેજો. તો આજે આપણે આવી ગયા છીએ એક નવો વીડિયો લઈને આવ્યા છીએ. અમે અમારા ઘરની બાજુમાં રામાપીર બાપાનું મંદિર છે, ત્યાં આવ્યા છીએ મિત્રો. કેમ કે અહીંયા મંદિર છે ને મિત્રો, ત્યાં આરતીના સમયે જ્યારે રામાપીર બાપાની આરતી થતી હોય ને, હજી આપણે કેમ કે આરતી શરૂ કરીને શંખ વગાડ્યો, તો શંખ વાગે ને એની હારે હારે પણ કૂતરા રોવે. તો આપણે એનું આજે આપણે રહસ્ય જાણવાનું છે મિત્રો. અને બધાનું કહેવું છે કે કૂતરા પણ રામાપીર બાપાની આરતી થાય છે ને એટલે કૂતરા પણ શંખ વગાડે છે, એવું અમારા ગામનું પણ કહેવું છે કે ગયા જન્મમાં કદાચ કૂતરાને રામાપીર બાપા હારે કંઈક નાતો હશે, એટલે આ જન્મમાં કૂતરા બન્યા છે અને શંખ વગાડે છે, એવું કહેવું છે અમારા ગામનું. એટલે આજે આપણે તો આવી ગયા છીએ રામાપીર બાપાના મંદિરે. આ છે અમારા ગામની લીલી વનરાય, જુઓ. આ છે અમારા રામાપીર બાપાનો બગીચો. આ હું બેઠી છું એ કરણવાળો. અને જો રહ્યું તે અમારું ઘર, ઓલો થાંભલો છે ને અહીંયા એ અમારું ઘર છે. તો કોઈને ખબર હોય તો કહેજો કે કૂતરાનું શું રહસ્ય હશે કે શંખને આરો આરે એ પણ કૂતરા પણ શંખનાદ કરે છે. તો કૂતરા આવી ગયા છે, તો ચાલો તમને કૂતરા બતાવી દઈએ કેવો શંખ વગાડે છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે રામાપીર બાપાની આરતી થઈ છે અને શંખ વાગ્યો છે, તો કૂતરાએ જો પણ શંખ વગાડ્યો છે. તો આ છે એની હકીકત. તો મિત્રો જણાવજો આમાં હું કહેવા માગે છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જય માતાજી મિત્રો.